સ્થાનિક લોકો અને માલધારી સમાજના અગ્રણીઓએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે જિલ્લા કલેક્ટર સહિત સ્થાનિક તંત્રને અનેકવાર લેખિત રજૂઆતો કરી છે. જો કે આ રજૂઆતો છતાં ખનીજ માફિયાઓ સામે કોઈ નક્કર કાર્યવાહી થઈ રહી નથી. તંત્રની આ નિષ્ક્રિયતાને કારણે ગૌચરની જમીન પર ખનીજ માફિયાઓનું બેફામ રાજ ચાલી રહ્યું હોવાનો ગંભીર આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. ગેરકાયદેસર ખનન અને પથ્થર કાઢવા માટે મોટા વિસ્ફોટોનો ઉપયોગ થતો હોવાથી આસપાસના રસ્તાઓ અને હાઈટેન્શન લાઇન નજીક પણ ભયનો માહોલ સર્જાયો છે. આ ખનન પ્રવૃત્તિ અટકાવવા અને ગૌચરની જમીનને મુક્ત કરાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી સ્થાનિકોએ કરી છે. તંત્ર દ્વારા કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ફેલાઈ રોષની લાગણી.
કોને પૂછીને તમે પાણા કાઢો?
એમાં પૂછવાનું હોય ભલા આદમી.
પૂછવું તો પડે ને, મંજૂરી વગર થોડા પાણા કાઢે. તમને કોઈ મંજૂરી આપી?
ગામ ધણી હોય તમને પૂછવાનું આવે?
ના ના, અમે ચા કહીએ અમે ગામ ધણી? સરકારની મંજૂરી લઈને કાઢો.
ગૌચર તો અમારું છે ને તમારું છે, બરોબર?
પરવાના આપણા જે મંજૂર થયા એને થવા જાવ તો કોણ આપણે કાયદેસર જ કાઢવા તા ગેરકાયદેસર કાઢવા?
તમે લઈ આવો મંજૂરી, અમે ચા ના પાડવી? કાયદેસર મંજૂરી લઈને કાઢો.
ગૌચર તો તમારે છે ને અમારે છે, કે અમારું ન હોય એવું બને નહીં.